મિત્રો, સ્વાગત છે નવા બ્લોગમાં આપનું. તો આજે હું એક એવા વ્યક્તિની વાડીએ જવાનું છું જે વ્યક્તિને શરૂઆત કરી છે એક ઓર્ગેનિક ખેતી કરવાની, એક શરૂઆત, નાની એવી શરૂઆત કરી છે ને. તો અત્યારે હું હે ને નહેરમાં ઊભો છું. આ નહેર છે, આ જોવો જો તમે, આ નહેર છે. જોકે હું શરૂઆતથી વીડિયો બનાવવા માંગતો હતો, પણ એમાં થયું એવું કે મારે અચાનક પેલા જાતો તો ગોંડલ, પણ થોડીક વાર છે, તો મેં કીધું અહીંયા વિઝિટ કરી લઉં, પછી હું ગિરનાર જવાનો એટલે પછી ટાઈમ રહે ના રહે, પછી પાછો બીજી થઈ જઈશ. તો અત્યારે હું જાઉં છું એવા વ્યક્તિને મળવા જે તમને દેખાડીશ ત્યાં જઈને કે એ વ્યક્તિ જે શરૂઆત કરી છે, કઈ રીતે શરૂઆત કરી છે અને એને અત્યારે આમ તો એને ગોડાઉન પણ છે, ઓલું આપણે શું કહેવાય દવાનું જે વેચે છે ને બધું, દવાને એવું બધું વેચે છે. પણ એને એવું થયું કે ભાઈ આપણે જે આ દવાવાળું ખાઈશું તો એના કરતાં આપણે ઓર્ગેનિક રીતે આપણે ખેતી કરી બનાવી તો કઈ રીતે થાય. તો અત્યારે હું જાઉં છું, આ મારું બાઇક છે, હું જતો હતો ગોંડલ. તો અત્યારે આપણે નહેરમાં જઈ, જોકે વીડિયો મારી મારે વીડિયો નહીં બનાવી શકું, ત્યાં જઈને જ વીડિયો બનાવી. તો વિડીયોમાં અંત સુધી જોતા રહેજો. એ આવી ગયા છીએ અને મહેશભાઈ હાજર છે. ભાઈ તમારી વાડી ઓલા જંગલમાં આવ્યા ને એવું લાગે હો, હે ક્યાંય ના ક્યાંય પહોંચાડી દીધા અહીંયા. પહેલી વાર બાઇક લઈને અહીંયા વાડીમાં હમણાં આવ્યો હું. આમ તો પેલા નથી આવતા. જો આ એમનું khetar છે અને આપણો આ બાઇક છે. તો અત્યારે કામ ચાલુ છે ભાઈનું હો ભાઈ, જોર શોરથી કામ ચાલુ લાગે જો. અને ભાઈ આ હે ને ઓર્ગેનિક રીતે બધી આખી ખેતી કરવાની છે. અને તમારે જો ઓર્ગેનિક રીતે ખેતી કરવી હોય તો વિડીયોને લાઈક કરો અને કમેન્ટ કરો. તમને ઘણી બધી વસ્તુ ઓર્ગેનિકમાં જો તમે કરવા માંગતા હોય તો તમને ઘણી બધી વસ્તુ મળી જાય. તો અમારા મહેશભાઈની વાડી છે, પેલા તમને વાડી દેખાડી દઉં. આ મહેશભાઈ છે અમારે, અને જોઈ લ્યો આ બધા આ બે ગાય છે. જો આ પાણીનું છે અહીંયા, અહીંયા છે ભાઈ, અહીંયા વર્મી કમ્પોસ્ટ, અહીંયા વર્મી કમ્પોસ્ટ અહીંયા જ બને ને, અહીંયા બનાવે ભાઈ. જો આ રીતે બધું તૈયારી કરી છે મહેશ મહેશભાઈને એમ કહું કે આ મેપ ઉપર વાડી મળી મને, એને મેપ મોકલો, એની વાડી મેં તો જોઈ નથી. તો એ કે હું તમને હે ને લોકેશન મોકલું, તમને લોકેશન મોકલું તો બહુ કે વાડી મળી, નકર લોકેશન ઉપર તો ગાડી વહી જાય પુલ નીચે સીધી.
હવે તો યુનિટ અહીં મોટું થાય તો પછી લોકો તો અહીંયા તો જ આવશે ને.
હે મહેશભાઈનું કામ જોવો તમે, આ વર્મી કમ્પોઝ છે અને આ તૈયારી ફૂલ તૈયારી છે. અને આમાં હજી નાખશે, ચાલુ થશે આમાં, બરાબર હે.
આજે હવે ચાલુ થાય, આમાં ગોબર નાખવાનું છે.
ગોબર નાખવાનો છે આમાં, છાણ ને એવું બધું. તો હમણાં થોડીક વારમાં આપણે ચર્ચા કરી, પેલા આટો માટો બાર લઈ ભાઈ. જો આ રીતે, જો આ રીતે બને, બરાબર.
અહીંયા વર્મી વોશ નીકળે છે.
મતલબ આ નકામું પાણી કે તો
નહીં, નકામું નહીં, આમાં અળસિયાનું પાણી હોય ને, એની જે મહેનત કરે ને એની માંથી જે પ્રવાહી નીકળે ને એના બોડીમાંથી, એ આમાં બધું ભેગું રહે.
બરાબર બરાબર તો આ જે પાણીની વાત કરે ને મહેશભાઈ, એ જે અળસિયાનું જે અહીંયા પ્રક્રિયા જે કરે અને એની બોડીમાંથી જે પણ કાંઈ નીકળે ને એ. તો હવે અમે પાછા અહીંયા આવી ગયા છીએ. આ જો આ એમના એડા છે, જોઈ લ્યો, આ એડા છે બધાય અને એકદમ ઓર્ગેનિક એડા હો ભાઈ, બધાય દવા વગરના, કોઈ પણ દવા નહીં. એની હાઈટ તમે ખાલી જો, હું તમને બતાવું એક એડા. હવે આ તમે ખાલી જો, આ એની હાઈટ, એની હાઈટ જો ખાલી, બરાબર છે. એવા હજી ઓલી બાજુ khetar છે, લગભગ કેટલા વીઘા હશે મહેશભાઈ?
મારે પંદર વીઘાના એવડા
પંદર વીઘાના એડા છે ભાઈ, બરાબર. અને હવે તમને ટમેટી દેખાડું. આ જો ટમેટી એકદમ મીઠી, જોઈ લ્યો, આ ટમેટી છે. હવે તમને હે ને ટમેટું આમાં આ રહ્યું જો ટમેટું,
ઝુમખામાં જ આવે જો. બહુ બહુ મસ્ત ટમેટો આવે.
આ ટમેટું જોઈ લ્યો છે.
હજી ટૂંકમાં પાકવાની શરૂઆત થાય છે.
હવે આ શરૂઆત જ થાય છે પાકવાની, પણ આપણે એક ટેસ્ટ કરીએ, કારણ કે મને ઓર્ગેનિક ખાવાનો શોખ બહુ, સમજી ગયા. હું વાત કરું યાર તમને, તમે હોય ને તો આમ હા હા હા, એનો સ્વાદ જ કંઈક અલગ હોય યાર.
ઓર્ગેનિક ખાવું એટલે
આના સેવનું ટમેટાનું શાક બનાવ્યું હોય તો આમાં કાંઈ ઘટે જ નહીં મારો ભાઈ, આમ જોઈ લ્યો. અને આવા ટમેટા તો ખરેખર લોકોને ખાવા જોઈએ. હું તો કહું ઘરે વાવો ભાઈ, તમે તમારા મેળી ઉપર કે ધાબે ઉપર તમે આ વસ્તુ વાવો, બરાબર છે, તો ઉગે જ એમ ને. તો હજી એક ટમેટું આપણને મળ્યું છે. આજ મહેશભાઈ વાડીએ મોજ જ કરવાની છે આપણે. જો હજી એક ટમેટું મળ્યું છે, મોઢામાં પાણી આવી જાય ને મોટો મિત્રો, એવું આ ટમેટું છે. એકવાર આમ કાંઈ ઘટે, આ ભાઈના ખુલ્લા દિલથી ખાવાનું, શું કામ ખબર, આમાં કઈ દવા જ નથી. તમે વિચાર તો કરો યાર, હે મહેશભાઈ, આ બધું દવા વગરનું.
હા, આપણે આમ
હે
અહીંયાથી પાણી આવે ને પીવે એની રીતે.
હા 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 હા,
આ વેરાયટી એવી છે, મસ્ત છે.
શું વાત કરું યાર તમને,
પણ શું છે અત્યારે બધાને કેવું જોઈએ, આકર્ષક હોય, શાઇનિંગ વાળું હોય ને એવું ખાવું બધાને ગમે.
જોઈ લ્યો. હવે તમને દેખાડું ખાલી, આમ જોઈ લ્યો. હવે મહેશભાઈ બનાવે છે ચા, અને વાડીની ચા એટલે ભાઈ આમ જો કાંઈ ન ઘટે હો ભાઈ. આમ જો એની માનત એમ થાય ક્યારેક ક્યારેક એવું થાય ને કે આમ ભયા જાય દુનિયા છોડીને, માય ગયું ખેતીમાં જ એમને રચા પચા રહી અને મજા મજા કરી, એ જો આવા ઢોર હાચવી ગાય અને એ મજા મજા આમ જોઈ લ્યો. આવી શુદ્ધ હવા, શું યાર સિટીમાં શું ડાયટું છે તમારો બાપ. અહીંયા આવી જાવ, હાલો મજા આવશે. હવે મહેશભાઈ ચા બનાવે છે ને દેશી ચા ભાઈ હો. અને કાલે આપણે જવાનું છે ગિરનાર. મહેશભાઈ આવું હોય ગિરનાર?
ગિરનાર મારે સમય નથી. ગિરનારમાં એવું છે, મારે જવું છે રમેશભાઈ રૂપાલિયા જે ગૌ યાત્રા છે ને, હા,
ભાઈ એક રમેશભાઈ રૂપારેલિયા કરીને છે અને એ ગૌ શાળા છે, અને ત્યાં ઘીથી માંડીને અગરબત્તીથી માંડીને તમામ વસ્તુ જે ગાયમાંથી નીકળતી હોય ને, મતલબ ગાયના છાણમાંથી, દૂધમાંથી બધી જ વસ્તુ બનાવે.
એ બહુ મોટી ગૌશાળા ચાલે છે ને.
એના પણ ઘણા વીડિયો છે. તો હવે મહેશભાઈ ચા બનાવે છે. મહેશભાઈ બ્લોગર હો, નાના નાના બ્લોગર હવે ચાલુ કર્યું. મહેશભાઈ માઇક લીધું. અમારે મહેશભાઈની ભાઈબંધી તમને કહું કઈ રીતે બની. હું છે ને આમ તો પેલા ઓલું કામ કરતો હતો આપણે પાર્સલ દેવાનું, એટલે મહેશભાઈના ગામમાં હું આવ્યો પાર્સલ દેવા અને મહેશભાઈને મેં ફોન કર્યો. મેં કીધું મહેશભાઈ તમારે એક પાર્સલ આવ્યું છે. તો હું ગયો મહેશભાઈ પાસે એમના ઓલા દુકાને. તો મહેશભાઈને મેં કીધું, એટલે મેં મારામાં ઓલું દેખાડે કે ભાઈ જે પ્રોડક્ટ જે છે એનું નામ દેખાડે એમ, તો એમાં લખ્યું હતું વ્લોગ માઇક એમ, બ્લોગર માઇક. મને ખબર પડી ગઈ કે આ બ્લોગર છે ભાઈ, કંઈક બનવા માંગે છે. તો એને પૂછ્યું, પૂછી લીધું મેં ભૂલથી. મેં કીધું ભાઈ તમે વ્લોગ બનાવો? તો કે હા, આપણે શરૂઆત કરી. તો ત્યાંથી અમે કલાક બેઠા ને બધી વાતો કરી, ત્યાંથી આપણી દોસ્તી થઈ. એટલે હમણાંની જ વાત છે. તો ભાઈ જો અમારો ગુજરાતમાં છે ને આવી વસ્તુ છે ભાઈ, કાઠિયાવાડમાં ભાઈબંધ બનાવવા એટલે કાંઈ વાત નહીં ભાઈ. અને આ ભાઈ જો લાકડા કાપે છે. અને ચણા વાવ્યા કે નહીં? હા
ઘણા નથી હવે જીરું એવું.
છે. લાકડામાં ચૂલામાં જે લાકડા ફાડીને જે લાકડા ગોતીને જે વસ્તુ એ ચા તૈયાર કરવી એટલે એ ભાઈ મજા જ અલગ છે મારો ભાઈ. એ તો જે ખેડૂત હોય એને જ ખબર હોય, વાડીએ રહેતા હોય ને એને જ ખબર હોય. હે હવે ભાઈ હાથીઓ લેવા જવી પડશે ભાઈ, આની ભેગું નહીં થાય. તો ભાઈ મહેશભાઈ હાથીઓ લઈને આવી ગયા. જો હાથીઓ ઉપાડી ન ભાઈ, આ બાયુના કામ તમારે કરવા પડે.
અરે ભાઈ આવ્યો છે, મારો ચા તો પાવી પડશે ને.
હે હા ભાઈ વાહ કલેજા.
મારો ભાઈ આવ્યો છે, ચા તો પાવી પડશે.
ચાલો ભાઈ ચા બનાવી ગરમા ગરમ અને આવી જાવ વાડીએ ચા પીવું હોય ને તો ભાઈ. જોઈ લ્યો હાથીયું ભાઈ આપણે તોડશું અને આમ જોઈ લ્યો નજારો તમે.
ને હું પૂછું તમારે આટલું ભાઈ હાટું.
હેલા ભાઈ ખુરશી નહીં, આપણે નીચે બેસી જવા. આ જો આપણે વાડીએ કોઈ દી ખુરશી ન હોય મહેશભાઈ, આબરૂ ન કાઢો તમે વાડીની.
એવું નથી, મેં કીધું આ શું
આપણે કોઈ સાહેબ નથી, આપણે કોઈ એવા મોટા ભાઈ અધિકારી નથી, બરાબર છે. વાડીએ નીચે બેસી જ જવાનું, આખું મીચીને બેસી જવાનું, બરાબર છે.
વાત તમારી સાચી, પણ મારે મહેમાન આવ્યા છે, મારો ભાઈ આવ્યો, સાચવવો પડશે.
ના ના મહેમાન મહેમાન રહ્યા ને અત્યારે મહેમાન નથી એમ સમજી લ્યો, સમજી ગયા. તો હવે ચા બને હે, રાહ જોઈએ આપણે ચા ની, બરાબર છે. મહેશભાઈ વિડીયો બનાવી થોડા ઘણા, એમના ઘણા બધા વિડીયો બનાવવાના છે. અને વર્મી કમ્પોસ્ટ છે દોસ્તો. અને હવે અમે ખાટલા ઉપર ચર્ચા કરશું. ચા તો પી લીધી આપણે ગરમા ગરમ એકદમ મસ્ત ચા. અને હવે આ વર્મી કમ્પોસ્ટનો પ્લાન કરી એમને વેબસાઇટ પણ બનાવી છે, તો અમે ઘણી બધી ચર્ચા કરશું અને વિડીયો એમને બનાવો તો વિડીયો પણ અમે બનાવશું, બરાબર છે.
અત્યારે ઘણું બધું પેસ્ટિસાઇડ વાળું આવે છે, દવા વાળું આવે છે આપણી થાળીમાં, તો ઘણું બધું આપણે અત્યારે ખાય છે દવા વાળું. તો હું તો કહું ભાઈ ઓર્ગેનિક ખેડૂતોને ઘણું બધું ઓર્ગેનિક કરવું જોઈએ. તો કે એનો પણ વાંક નથી, કારણ કે અત્યારે માણસોને ક્વોન્ટિટી વધારે જોઈએ છે અને ક્વોન્ટિટી સામે એટલું બધું આવક નથી કે આપણે એને ઓર્ગેનિક ખવડાવી શકીએ. પણ જો ધીરે ધીરે ચાલુ કરવામાં આવે તો બીજા દેશ કરતાં આપણો દેશ પણ સમૃદ્ધ થઈ જાય અને બધાનું સ્વાસ્થ્ય જળવાઈ રહે. શું કેવું મહેશભાઈ?
સો ટકા. હા,
તો આ એમનું વર્મી કમ્પોસ્ટ, આ ફાઇનલ વર્મી કમ્પોસ્ટ છે અને આમાં હજી બેક્ટેરિયા નાખશે એટલે આ ફાઇનલ એકદમ વર્મી કમ્પોસ્ટ છે. હું તમને હાથમાં લઈને દેખાડું કે વર્મી કમ્પોસ્ટ કેવું હોય. જો તમે ઘરે તમે ઘરે કદાચ ટેરેસમાં તમે જો કોઈ પણ ઓલું કરતા હોય ને તો આ એના માટે બેસ્ટ વર્મી કમ્પોસ્ટ છે. અને તમારે ટેરેસમાં બહુ સરસ મજાનું એવું તમે ત્યાં વાવી શકશો એમ. શાકભાજી વાવવું હોય કે ગમે છોડ વાવવું હોય, ફૂલ ઝાડ વાવવું હોય, આ તે, તો આમાંથી પૂરેપૂરા ન્યુટ્રિશન તમારા છોડને મળી જશે. અને મહેશભાઈનું કામ જો અહીંથી જ કોઈ વસ્તુ ક્યાંય ખરીદવાની થતી નથી. આ એકદમ ઓર્ગેનિક, એટલે એવું કહેવાય કે ભાઈ વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું તો એ છે ને આ સોનું જ છે, બ્લેક ગોલ્ડ કહેવાય આને. તો આ એક બે ગાય, બે ગાય છે ને, એક ઓલી જર્સી, આ એક જર્સી અને એક દેશી ગાય છે.
બે જાય છે.
તો આ એમનું વર્મી કમ્પોસ્ટ છે. અહીંથી આ છાણ આવે એમાં આ બેડમાં નાખે અને આ બેડમાંથી પછી અહીંથી આ કમ્પ્લીટ થાય પછી એમાં અળસિયા નાખે. અળસિયા નાખીને પછી જે પ્રોસેસ થાય, અલગ અલગ પ્રોસેસ થાય, આમાં પ્રોસેસ કરવામાં આવે અને એ પ્રોસેસ કરીને એ બનાવે વર્મી કમ્પોસ્ટ, બરાબર છે. અને એ વર્મી કમ્પોસ્ટ આપણે એ પણ વાપરે અને બીજા કોઈ ખેડૂત મિત્રોને જોતું હોય જે ઓર્ગેનિક વાવતા હોય, જે પણ કાંઈ કામ કરતા હોય એમાં, તો એમાં જરૂર પૂરતું એ મોકલે. જો તમે પણ કરવા માંગતા હોય અને તમારે કાંઈ સજેશન જોતું હોય અથવા તો તમારે વર્મી કમ્પોસ્ટ જોતું હોય તો આ નીચે તમને નંબર આપી દીધા છે. અને વીડિયો લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, ઘણા બધા વીડિયો આવશે. તો મહેશભાઈને આપણે મળતા રહેશું, કારણ કે મહેશભાઈ મારા પરમ મિત્ર છે અને એમની વાડીએ બહુ મજા આવી. ચા પાણી કર્યા ભાઈ, અને ભાઈ આગતા સ્વાગતા કરી, એકબીજાના વીડિયો બનાવ્યા અમે. તો મહેશભાઈ પણ યુટ્યુબ ચેનલ બનાવશો કે બનાવી નહીં?
હા, બનાવે છે અત્યારે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ચાલુ.
હા, તો હવે અત્યારે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં એક્ટિવ છે, પણ મેં એમને સજેસ્ટ કર્યું, મેં કીધું તમે યુટ્યુબમાં પણ એક્ટિવ થાઓ, જેથી કરી આપણું હા, આ એમનું આઈડી છે ડામસા, મહેશભાઈ ડામસા કરીને છે.
હા, આપણી આઈડી છે.
તો તમે એમનું આઈડી નીચે મેન્શન કરી દઈશ, એમના આઈડીમાં જઈને વિઝિટ કરજો. તો ઘણી બધી મજા કરી અને મજા આવી.
અને કોઈ બી ખેડૂત મિત્રોને વર્મી કમ્પોસ્ટ ચાલુ કરવું હોય પોતાનું, તો અહીંયા આવીને તમ તારે હું એને બધી સજેશન કરીશ કેવી રીતના શું કરવું.
હા હા હા, તમારે કદાચ વર્મી કમ્પોસ્ટ બનાવવાનું ચાલુ કરવું હોય તો મહેશભાઈને મળી શકો અને એમની પાસેથી સજેશન લઈ શકો છો કઈ રીતે બનાવવું, બરાબર છે. તો ખૂબ મજા કરી મિત્રો, અને આવતા જતા રહીશું અહીંયા. તો બહુ મળતા રહીશું. ઘણું બધું આપણે એક એક્સપેરિમેન્ટ પણ કરશું. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આપણે હવે મારે ગોંડલ જવાનું, તો ગોંડલ જઈ તો મળ્યા મહેશભાઈ.
મળ્યા.
તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી લેજો અને તમારો કાંઈ સવાલ હોય, તમારે કાંઈ પૂછવું હોય તો કમેન્ટ જરૂર કરજો, એનો જવાબ તમને મળી જશે. આવજો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત, જય કિસાન.
જય જવાન, જય કિસાન.